જય ખોડિયાર માં ને સીતારામ બધાયની. નવા વરસના ઝાઝા ને ઝાઝા સીતારામ મારા સબસ્ક્રાઈબરની બધાયની મારા તરફથી. ને માતાજી બધાયના ધંધામાં લાભ દે ને આખું વરસ સારું પસાર થાય એવી મા પાસે પ્રાર્થના બધાયની. આ છે ને આપણે આ પોલિસ્ટરના ઓઢણાનો વીડિયો ઉતારીએ. પોલિસ્ટરના ઓઢણાનો વીડિયો એ કોઈ નથી ઉતાર્યો, એટલે કોઈની કે દેવા લેવા કે લેવા હોય આપણે લગ્ન પ્રસંગમાં તો પોલિસ્ટરના ઓઢણા પણ આપણે અહીંયા મળે જાહે. આ કલર અસલ જ છે. ને આજ તા કામ છે તો અટાણે વીડિયો ઉતારવાનો વારો આવ્યો, કેમ કે આજે આપણે આ નવું વર્ષ છે એટલે એવું જો કોઈ સીતારામ વાળા હોય, આપણી કઈ જવું હોય સીતારામ કરવા, પાછા નિવેદ હોય, બધા એક એક બે બે આપણે અહીંયા આવતા હોય ઘેર, એટલે કઈ વારો ન આવે બહુ. આ બીલું કલરમાં છે, આ બધા પોલિસ્ટરના જ છે ઓઢણા ને આનો ભાવ છે 150 રૂપિયા. ને આપણે આ નવું વર્ષ છે ને બધું સારું નીવડે માતાજી પાસે પ્રાર્થના કરીએ તાણે બધાયની. જે આપણે આ વિડિયા મેલીએ બધાયનો સપોર્ટ સારો છે ને આવો ને આવો સપોર્ટ મને દેતા રહીજો. આપણે આ નવા વર્ષની બધાયની એટલી ઓલી કરીએ કે બધાય આવો ને આવો સપોર્ટ દીજો. જો આ પણ બજરિયા કલરમાં અસલ જ છે ઓઢણો. આ બધા પોલિસ્ટરના જ છે. આપણે આ વિડીયામાં એટલો બધાય સપોર્ટ દીધો કે એટલો આગળ વીડિયો વધાર્યો ને આ નવા વર્ષમાં પણ એટલો વીડિયો આગળ વધારજો ને શેર ને સબસ્ક્રાઈબ કરજો બધાય ન કર્યા હોય એ પણ. મારા તરફથી બધાયની નમ્ર વિનંતી છે કે આવો ને આવો સપોર્ટ બધાય દીજો મને, કે આપણે આ વીડિયો આગળ વધે ને ધંધોય પણ હાલે આપણો. બધાયનો સપોર્ટ મલક છે માતાજીની દયા ઈથી. આપણે જાય એકા બીજાના સપોર્ટ વિના નતા કઈ આપણે આગળ વધતા નતા. આપણે બધાયનો જો આભાર માનીએ કે બધાય એટલો સપોર્ટ કરે આપણી. આ મહેંદી કલરમાં છે, આ ઝીણી ડિઝાઇન છે ને આ બધા છે ને પોલિસ્ટરના જ ઓઢણા છે. ને આનો ભાવ છે 150 રૂપિયા. કોઈની વિવાહના પણ દેવા લેવા લેવા હોય ને તોય પણ આ પોલિસ્ટરના ઓઢણા મળે જાય. ઘાટા કલર હોય, આસા કલર હોય, બધાય કલર છે. પોલિસ્ટરના ઓઢણાનો કામ કે વીડિયો આપણે મેલ્યો ને કોઈ દે, એટલે અમે કે આજ મેલે દઈએ તો ખબર પડે બધાયને કે પોલિસ્ટરના ઓઢણા પણ જડે. જો કલર તો મલક છે, આપણે થોડાક છે ને આસા કલર દેખાડીએ ડોહિયું નાનતી બધાય મળે જાહે કલર આપણે આ.
આ બધા છે ને આપણી મોટી બાયું ડોહિયું નોઢે ને એવા છે, ઝીણી ડિઝાઇન ના અસલ છે. ને આ હે ને પોલિસ્ટરના ઓઢણા મલક છે. આપણે આ અટાણે મલક માલ મગવે લીધો. જા કબૂતર કલર ના ને આ કામ કોર ને આ બધી ડિઝાઇન ની એવું જ આવે ને, અમુક અમુક ને અલગ જોતું હોય ને અમુક ની એવું જ જોતું હોય. આ બધી ડિઝાઇન એ પણ દેખાડીએ. આસાન ઘાટાન કલર બધાય છે. કોઈની પણ લેવા હોય તો સ્ક્રીનશોટ પાડીને ફોટા નાખજો. જા કલર આપણે દેખાડીએ બધાય ફોનમાં. પાછા ઓઢણા છે ને મોટા મોટા આવે, કે ટૂંકા કે ન થાય. જા આ અસલ છે, આ મેથીયો પીરો કલર છે. આ હે ને ઝીણી ડિઝાઇન ના છે. જા આમાં બધાયમાં હે ને ડિઝાઇન અસલ જ આવી છે. ને કાપડ રૂપારું પોસું આવે. આ હે ને ઓઢણા પોલિસ્ટર ના છે, એ માથે પણ રહી જ. અમુક ને કોઈને આપણે ખબર ન હોય તો કે લહેરીનું કાપડ ઈ, આ ઈ કાપડ ને તો હાવ પોસું કાપડ આવે. જે આમાં ડિઝાઇન બધી રૂપારી ફોનમાં અસલ જ દેખાય. આપણે આ વીડિયો હરખો ઉતારીએ ને તો કે દેખાય, કોઈને લેવું હોય તો સ્ક્રીનશોટ પાડે ને ફોટો નાખે હોગે. અમુક છે ને આ હાડીઓ હોય આખી, અમુક શેડા વાળીઓ આવે, અમુક શેડા વિનાની હોય. કોઈ આ ડોહા માણસ હાડીઓ હોય ને આવી પહેરતા હોય ને તોય પણ એમ કે હાલે. આ અમુકની મોટી હાડી હોય તો વાંધો ન આવે, થઈ જાય. આમાં પછી આપણે જ આવી રીતના ખોલે ને દેખાડીએ કે ઓલી હાડીઓ હોય ને તો હરીખીઓ ખોલે ખોલે ને દેખાડવી પડે ને આ ડિઝાઇનમાં આખી આપણે ખબર પડે જાય. જાણો રૂપારો બીલું કલર ને એકદમ કબૂતર કલર છે ને ડિઝાઇન હાવ રૂપારી ઝીણી છે અસલ. જા કોરવાળા આવે.
ઓલું કામ આપણે બધા પૂછે કે પોલિસ્ટરના ઓઢણા રાખો કે નથી રાખતા, આપણે વીડિયો ન મળ્યો હોય એટલે ખબર ન હોય ને કોઈની, એટલે આજે અમે કે વીડિયો બનાવેલી હતી. જ્યાં આમાં ઝીણી ઝીણી બાંધણી ડિઝાઇન આવે, અસલ આવે. આ ઓઢણામાં ડિઝાઇન, પોલિસ્ટરના ઓઢણામાં અસલ આવે. આ અસલ છે, જા પિસ્તા કલરમાં આસો કલર છે આનો. જા ઝીણી ડિઝાઇન વાળા છે બધા ઓઢણા, તો બધા રૂપારા ઝીણી ડિઝાઇન વાળા છે, બહુ મોટી ભાત ને તે કઈમાં. અમારું ચેનલ છે યુટ્યુબમાં ખોડિયાર સિલેક્શન, લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો ને આવો ને આવો સપોર્ટ દેતા રહીજો. જય ખોડિયાર માન, હર હર મહાદેવ.